દર્શક મિત્રો, આત્મીય સજ્જનો, દેવીઓ, યુવાનો, વડીલો, ભવિષ્યનું નિર્માણ કરનાર યુવા શક્તિ, કિશોરો, આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ એ વાતને ખૂબ ગંભીરતાપૂર્વક સમજવાની જરૂર છે. વર્તમાન પરિસ્થિતિની અંદર પ્રચાર પ્રસારના માધ્યમોનો અનેક ગણો વ્યાપક સ્તર પર પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. અનેક પાશ્ચાત્ય સંસ્કૃતિના સંગીતો, ગીતો, ફિલ્મો અને સોશિયલ મીડિયા પર આજે ભડકાવનારા, અશ્લીલ, માણસને વિકૃત કરનાર ક્લિપો મૂકવામાં આવે છે, જેથી આ દેશનું યુવાધન, આ દેશનું બાળમાનસ, આ દેશની કિશોરાવસ્થા, આ દેશની નારી શક્તિ, કન્યા શક્તિ પોતે વૈચારિક પ્રદૂષણથી પીડાઈ અને માનસિક વિકૃતિઓથી ઘેરાય છે. પરિણામ સ્વરૂપ પોતાના જીવનનું લક્ષ્ય ભૂલી અને દિશાવિહીન બની અને પોતાના જીવનથી ભટકી જાય છે. તો ભાઈઓ બહેનો, શું કરવું જોઈએ? વર્તમાન પરિસ્થિતિની આવશ્યકતા, વર્તમાન યુગની માગ શું છે? તો વર્તમાન પરિસ્થિતિને જોતા આજે ચારેય બાજુ વૈચારિક અશ્લીલતા અને સાંસ્કૃતિક અશ્લીલતાએ માઝા મૂકી છે, ત્યારે આપણી વર્તમાન પેઢી પોતાના સંસ્કારો ભૂલી, પોતાના પરિવારની આન માન શાન ભૂલી અને એશ આરામી, ભોગવિલાસિતા, અય્યાસિતા અને વિકૃત ચિંતનમાં પોતે પોતાના સમયને વ્યતીત કરી અભ્યાસમાં, વિવાહિત જીવનમાં, સામાજિક જીવનમાં, પારિવારિક જીવનમાં પારિવારિક અનેક કષ્ટ કઠિનાઈઓ વેઠી આર્થિક ભીષ્મ સપડાતો જાય છે. જેનો માસિક આવક 15થી 20 હજાર છે, એ પણ મનમાં એમ વિચારે છે કે મારે ત્યાં પણ ગાડી હોય, મારે ત્યાં પણ મોટો બંગલો હોય. દરેકનું વિચાર, દરેકનું ચિંતન આજે ભોગવાદી થઈ ગયું છે. ત્યારે આ અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના સંસ્થાપક, યુગ નિર્માણ યોજનાના પ્રણેતા, લાખો કરોડો ગાયત્રી પરિવારના માર્ગદર્શક, ઈષ્ટ ઉપાસ્ય ગુરુ એવા વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્માચાર્યજી એમ કહે છે કે બેટા, જો વિચાર નહીં બદલાય તો માણસ કદાપી બદલાશે નહીં. માટે વિચારોનું પરિવર્તન, શ્રેષ્ઠ વિચારોનું જાગરણ, શ્રેષ્ઠ સાહિત્યનો પ્રચાર પ્રસાર, શ્રેષ્ઠ સિરિયલો, સોશિયલ મીડિયા ઉપર સમાજ, સંસ્કૃતિ, સંસ્કાર અને રાષ્ટ્રને ઉન્નત બનાવવા માટે, સુસંસ્કૃત બનાવવા માટે, સમૃદ્ધ બનાવવા માટે, સંગઠિત બનાવવા માટે જો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મનો ઉપયોગ શ્રેષ્ઠ સિરિયલો દ્વારા, શ્રેષ્ઠ ચિંતન દ્વારા, શ્રેષ્ઠ વિચારો દ્વારા જો પ્રચાર પ્રસાર કરવામાં આવશે તો આવનાર મહાન વિભીષિકાઓમાંથી આપણે ચોક્કસ બચી જઈશું અને આ સૃષ્ટિ વિનાશના માર્ગેથી બચી અને શ્રેષ્ઠતાના માર્ગે આગળ વધશે. વર્તમાન પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ કે આજે યુદ્ધોની કાઉન્ટડાઉન થઈ ગયું છે. ક્યારે કોઈ એ પરમાણુ બોમ્બ પર, ન્યુક્લિયર બોમ્બ પર પોતે એટમિક હુમલો કરશે ત્યારે વિશ્વ આખું એની ચપેટમાં આવી અને વિનાશના માર્ગે જશે. ત્યારે એમાંથી બચવા માટેનો એક જ ઉપાય છે કે મનુષ્યના ચિંતનમાં, મનુષ્યના આચરણમાં અને સમાજની અંદર શ્રેષ્ઠતાનું વાતાવરણ બને, શ્રેષ્ઠ વિચારોનું વાતાવરણ બને. એટલા માટે સોશિયલ મીડિયાએ ફિલ્મ ઉદ્યોગે, કલાકારોએ, સંગીતકારોએ, ધનાઢ્યોએ, વૈજ્ઞાનિકોએ પોતે શ્રેષ્ઠ ચિંતનનો જેટલો વિચાર વ્યાપક બને એટલું પ્લેટફોર્મ આપણે તૈયાર કરવું પડે અને મીડિયા ઉપર આપણે પ્રચાર પ્રસાર કરવું પડે, તો આવતો સમય આપણા માટે ઉજ્જવળ ભવિષ્ય લઈ અને આવી રહ્યો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભાઈઓ બહેનો, આપને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જણાવજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, આપના મિત્ર મંડળ સુધી પહોંચાડી અને વધુમાં વધુ આપના સ્નેહી સર્કલમાં પહોંચાડશો એવી આશા. સૌને ભારત માતા કી જય. વંદે માતરમ.